Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
16 ડિસેમ્બર 2024ના રોજ રાત્રિના સમયે સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલ વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાંથી એક સિલ્વર કલરની ઇકો ફોર વ્હીલર કારની ચોરી થઈ હતી. આ બાબતે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયો હતો. ત્યારબાદ આ ચોરીની ઇકો કાર વડે સુરત શહેર તેમજ વલસાડ જિલ્લામાં મેડિકલ તેમજ કરિયાણાની દુકાનમાં શટર ઊંચા કરીને તેમજ બંધ મકાનોના તાળા તોડીને 13 જગ્યાએ ચોરી સમૂહ દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ગેંગને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ એક્ટિવ થઈ હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે ઇકો ગાડીની ચોરી કરી 13 જગ્યાએ ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપનારો ઇસમ નાનપુરા શનિવારી બજાર પાસે ફરી રહ્યા છે. ત્યારે નાનપુરા શનિવારી બજાર પાસે પોલીસે આરોપી મોહન ઉર્ફ બીડી જુની તસવીરસિંહ ટાકની ધરપકડ કરી હતી અને આ આરોપીની પૂછપરછ બાદ ત્રિશુલસિંહ ઉર્ફ અનિલસિંહ દુધાની મહારાષ્ટ્રના થાણે ખાતેથી ધરપકડ કરવામાં આવી.
સુરત શહેરમાં 16-17ની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં, મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ 15થી 14થી 15 જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં 14 જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી. અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરબુતસિંહ જૂની, સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાંક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની. એમાં જ સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે. આ બધા જ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી. આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે. અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં 14થી વધુ ગુનાઓમાં ઘરફોડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.